નમસ્તે, હું છું Jay keshvala. હાલ જ આપણા ટ્રાફિક પોલીસ તંત્રએ રાજકોટની અંદર હેલ્મેટ પહેરાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું, ત્યારે લોકોએ વિરોધ કર્યો. એટલે તંત્રએ કીધું કે અમને લોકોની ચિંતા થાય. એટલે લોકો સમજી ગયા કે તમને શું ચિંતા થાય એ જનતાને ખબર છે. પણ સ્વાભાવિક છે, હું જનતાને પણ કહું છું કે હેલ્મેટ પહેરવાથી જ્યારે એક્સિડન્ટ થાય ને માથામાં ન લાગે તો લોકોને બચવાની શક્યતા ખૂબ વધી જાય છે. અને તંત્રએ ચિંતા કરી એ બહુ સારી વાત છે, હું ના નથી પાડતો. પરંતુ તંત્રને એક એવી ચિંતા કરવાની જરૂર છે કે જેનાથી વધારેમાં વધારે લોકો એક્સિડન્ટના ભોગ બને. એમની કેમ તંત્ર ચિંતા નથી કરતું, સરકાર ચિંતા નથી કરતું? ખરેખર સરકારને એમની ચિંતા કરવાની છે. વાત એક માત્ર રાજકોટની નથી, આખા ગુજરાતની છે, ગુજરાતના હરેક રોડની છે, ગુજરાતની હરેક ગામની છે, ગુજરાતની હરેક શેરીની વાત છે, જે આપ સૌ જાણો છો, હું જાણું છું, તમે જાણો છો, સરકાર જાણે છે, બધા જ લોકો જાણે છે કે હકીકત એક્સિડન્ટનો ભોગ લોકો વધારેમાં વધારે ક્યાં બને છે અને કેના કારણે બને છે. તો આપણે બધા જાણીએ છીએ કે એક્સિડન્ટ છે એ આપણા ગુજરાતની અંદર શેરીએ, ગલીએ, રોડ ઉપર રઝળતા પશુઓને કારણે, નંદી આખલાઓના કારણે થાય છે. આપ સૌ જાણો છો કે આખલાઓના કારણે આજે ગુજરાતની અંદર અનેક લોકો ભોગ બને છે અને મૃત્યુ પામે છે. આજે કૂતરાઓના કારણે અનેક લોકો એક્સિડન્ટના ભોગ બને અને મૃત્યુ પામે છે. ભૂંડને કારણે અનેક લોકો એક્સિડન્ટ થાય અને એમના ભોગ બને. તો તંત્ર આની ચિંતા કેમ નથી કરતું? તંત્રને ખરેખર આ રઝળતા પશુ અને ભૂંડ, કૂતરા એમની મોટામાં મોટી ચિંતા કરવાની જરૂર છે, કારણ કે આજે સેંકડો લોકો આના ભોગ બની અને મૃત્યુ પામે છે. તો હું સરકારને કહેવા માંગુ છું કે તમે હજારો, લાખો, કરોડો રૂપિયાના, અબજો રૂપિયાના રોડ બનાવો છો સ્પીડમાં વાહન જલ્દીથી પહોંચવા માટે, પણ આ કૂતરા, ભૂંડડા અને ખૂટિયા રોજ છે, પછી રઝળતા પશુના કારણે તમે એ હજારો કરોડો રૂપિયાનો રોડ ફેલ જાય છે, કારણ કે એની માથે ક્યાંય ને ક્યાંય આપણે બીક લાગે છે કે ક્યાંય ને ક્યાંય કૂતરું, ભૂંડડું કે ખૂટિયો જો આડો પડશે તો આ આપણું એક્સિડન્ટ થાય અને મૃત્યુ પણ પામશે. લોકો એના કારણે આ તમારા હજારો કરોડો અબજો રૂપિયાના રોડ છે ને એમાં સ્પીડમાં છતાં પણ વાહન નથી ચલાવી શકતા. અને આજે સિટીની અંદર નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, ગ્રામ્ય વિસ્તારમાં હોય તો રોડ ઉપર સતત તમે જોઈ શકો કે સતત ને સતત ખૂટિયાઓ બધા બેઠા હોય છે, આવા રઝળતા પશુઓ બેઠા હોય છે. તમે આમની ચિંતા શું કામે નથી કરતા? ખરેખર જેના કારણે આજે ગુજરાતની અંદર વધારેમાં વધારે એક્સિડન્ટ થાય છે, જેના કારણે વધારેમાં વધારે લોકો એનો ભોગ બને છે, છતાં એમની ચિંતા તમે નથી કરતા. હેલ્મેટની ચિંતા તમે પહેલા કરી, શું કામે કરી? એ લોકો જાણે છે, લોકો તમને જવાબ દે છે. હું તમને જવાબ દઉં તો એમ થાય કે આ વિરોધી વ્યક્તિ છે.
પરંતુ લોકો બધું જ જાણે છે. કારણ કે હું સરકારને કહેવા માંગુ છું કે આ ખૂટિયા છે એમને આપણે એમના નિયંત્રણ માટે કંઈક યોજના બનાવો. નિયંત્રણ એટલે કેવું કે ક્યાંય ગૌચર હોય ત્યાં મોટો વાડો બનાવી અને એમાં સરકાર કંઈ ને કંઈક ગ્રાન્ટ આપે અને એક નવી યોજના બને, જેથી કરીને એમાં તેમાં એ સચવાઈ રહે અને એમાં એનું જે નિરણ છે એ બધું પૂરું પાડે સરકાર, અને એમાં સાથે સાથે ખેડૂત પણ મદદ કરે, જેથી કરીને ખેડૂતોને પણ તકલીફ ના થાય. કારણ કે આજે ખેડૂતોને પણ બહુ મોટી તકલીફ છે, કારણ કે ઉજાગરા કરવા પડે છે રાતને દિવસ. ખેડૂતો જ્યારથી બીજ વાવે ત્યાંથી મોલ પાકે અને ઉપજ ઘેરે લઈ જાય ત્યાં સુધી આ ખૂટિયાઓનું, રોજડાઓનું, ભૂંડડાઓનું રખોલું કરવું પડે છે અને રાતને દિવસ એમની માથે રહેવું પડે છે. તો એમાં ખેડૂતોને પણ ફાયદો છે. ખેડૂતોને આની આગળ પણ મેં વિડીયો શેર કર્યો હતો અને હું હમણાં સરકારને રજૂઆત કરવાનો છું, આની યોજના માટે થઈને એક રજૂઆત કરવાનો, માંગણી કરવાનો છું કે આવી કંઈક યોજના બનાવો જેથી કરીને લોકોના એક્સિડન્ટના ભોગ બનતા બંધ થાય, ખેડૂતોને શાંતિ થાય, ખેડૂતોને આરામ મળે અને ખેડૂતોને જે કંઈ નુકસાની થવાની છે, આના કારણે નુકસાની થાય છે, નુકસાની પણ ના થાય. એટલે આવી ઘણી બધી બાબત છે. તો આપ સૌ આ વિડીયો જો મારો સારો અને સાચો લાગ્યો હોય, કારણ કે હું છે કંઈ ક્યાંય ને ક્યાંય મારું રાજકારણ નથી કરતો, લોકોના હિત માટે થઈને ક્યાંય ને ક્યાંય વિડીયો બનાવતો હોઉં છું અને આમાં ખરેખર લોકોનું હિત છે. અને ખરેખર જો આ તમને વાત સાચી લાગી હોય તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરી અને મને સહયોગ મળે અને હું જે સરકાર પાસે માગણી કરવાનો છું આ યોજના માટે, એમાં મને સાથ અને સહકાર મળે એવી આપ સર્વ પાસે હું આશા રાખું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.